બે પાંચ ડોલું વધારે નહીં.
હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે સવારના 8
ડોલું કાંઈ આમ આવે.
અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સ્વાગત છે તમારું બધાનું મારા બ્લોગમાં. મસ્ત પક્ષીઓનો અવાજ અને સૌ સૌનું સૌ કામ કરે છે અને હું મારું કામ કરું છું. સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. Welcome to my channel. બધા જાય છે નાસા. વાલા વડીલો, કેમ છો તમે બધા? મજામાં? હું પણ મજામાં છું. કબૂતરા જોઈએ અહીંયા આવે છે. સાપા આટો મારવા જવું છે? નથી?
બંધ કરે ને તોય ધીમું ધીમું આવે ને દહીં આમાં નળી રાખી દે તો ડોલમાં, તોય ધીમું ધીમું આવે. બંધ કરે ને આમાં બે ડોલું મારે બંધ કરે ને વાલ બધે.
બહાર કા ખૂબસૂરત નજારા.
ઘડીક બંધ કરે ને ઘડીક જ આવે, એ તો પછી બંધ થઈ જાય.
આવ્યો.
પછી અહીંયા છે ને ડોલમાં રાખી દે. આને ઢાંકી દે ઉપર,
આજ તો હેરાન થઈ ગયા,
આને માથે રાખી દે.
મુસીબત આવી ગઈ આજે તો.
પાણી ઓછું આવ્યું.
ડેલી દઈ દઉં ને.
પાણી ઓછું આવ્યું.
તમે કહો ને, તમને ન ખબર પડે. હલો વાલા વડીલો, તો ચા મસ્ત મજાની મસાલેદાર તૈયાર થાય છે. મસ્ત મજાની સવાર સાથે સરસ મજાની ચા મુકાઈ ગઈ છે. તો કોને પીવી છે ચા? ફટાફટ ચા પીવા અહીંયા મારા ઘરે આવી જજો, તમને બધાને ઇન્વાઇટ છે. તો ચા ઉકળે છે અને ત્યાં સુધી મારે એક કામ છે તો હું કરી લઉં, પછી પાછા આપણે ચા પીવામાં મળીએ. ત્યાં સુધી બાય બાય, જય સ્વામિનારાયણ.
રાધે કૃષ્ણ પ્રભુ ભાઈ દેવાય નમઃ, સ્વામિનારાયણ બાપાય નમઃ. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. શંકર પાર્વતી ગણેશાય નમઃ, વિષ્ણુ ભગવાન નમઃ, નમઃ શિવાય. વિદ્યાવાન માની માનવયા પરાનંદ રાધે કૃષ્ણ પ્રભુ.
તો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. માતાજીના દીવાબત્તી સરસ મજાના થાય છે, તમે બધા પણ પગે લાગી લેજો. જય માતાજી. હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે મજામાં જ છો અને અમે પણ મજામાં છીએ. વાગ્યા છે 11:30. તો ફરી એક વખત હું Parul soni તમારા બધાને મારા બ્લોગમાં સ્વાગત કરું છું. તો બસ ઘરનું કામ બધું થઈ જ ગયું છે ક્યારનું, અને મગ થઈ ગયા છે, ભાત થઈ ગયા છે. અને આજે છે દસમ અને આજ મારા પપ્પાની આ દસમ છે, હા, આજ મારા પપ્પાનું શ્રાદ્ધ છે. તો બસ અત્યારની અપડેટ આવી છે અને કામ તો બધું થઈ ગયું છે. છોકરાઓ કરે છે માળા અને પપ્પા પણ માળા કરે છે. હું હાર કરીશ બપોર પછી. તો વરસાદમાં તો એમ છે કે વાદળા છે ને, વરસાદ ઘડીક પહેલાં હતો, અત્યારે કોકો કોકો છાંટા આવે છે. તો નવી શરૂઆત નવા દિવસ સાથે મારો બ્લોગ હું આગળ વધારું છું. તો અત્યારે અપડેટ આવી છે, પછી પાછા મળીએ આપણે થોડીક વાર રહીને. ત્યાં સુધી જય સ્વામિનારાયણ. તો મજાના મારા ખીલેલા ભાત થઈ ગયા છે અને અહીંયા મસ્ત ચટાકેદાર એકદમ ખાટા મીઠા મગ પણ થઈ ગયા છે. હવે બાંધવો છે રોટલીનો લોટ ને ફટાફટ રોટલી કરી નાખું. ગાઈસ, તો વાગ્યા છે 2:15 ગયા છે, 2:15 ને ઉમેશના પપ્પા જમવા બેસે જ છે. ચાલો હું પણ ફટાફટ બેસી જાઉં જમવા. તો વાલા વડીલો, તમે પણ ચાલો જમવા. પપ્પા જમી લીધું?
ના ના, ખાધું છે મેં.
જયમાં નથી?
ના, જમ્યા નથી, ખાધું છે ખાલી.
તે શું ખાધું?
અરે મગ ભાત ને ફર્સ્ટ ક્લાસ થાય ને હાઈ ક્લાસ રોટલી ને.
હા હા,
કાંઈ ઘટે નહીં એમાં.
સારું લ્યો. હલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. તો વાગ્યા છે 7:20. હેલો વાલા વડીલો, ઉમેશ આપા દિયાબત્તી કરે છે માતાજીને, તો તમે બધા પણ પગે લાગી લેજો.
હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ. વાગ્યા છે 7:45 અને ઉમેશા પપ્પાના દિયાબત્તી પણ થઈ ગયા છે અને હું આવી છું રસોડામાં. અને રસોઈમાં છે સાદું સિમ્પલ સેવ ટમેટાનું શાક અને ભાખરી. તો કાલના બ્લોગમાં મારે એક કમેન્ટ આવી હતી, અમારા રિલેટિવ્સ જ છે બોમ્બેથી, તો કોકિલા ભાભી thank you so much, તમે મારા બ્લોગ જોવો છો અને એન્જોય કરો છો. તો બસ આવી જ રીતે કમેન્ટ કરતા રહેજો, મારા બ્લોગ જોતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો હા, મારા વાલા વ્યુઅર્સો, તમે મને સપોર્ટ એટલો કરો છો અને કર્યો છે તે બદલ thank you so much. તો આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો બધાય, જેથી કરીને હું આગળ વધું. અને હા, મારા 250 જેટલા, 250થી ઉપર થવા માંડ્યા છે સબસ્ક્રાઈબર, તો પ્લીઝ મને હવે આનાથી આગળ પણ સબસ્ક્રાઈબર વધારી દો. તો સબસ્ક્રાઈબ, લાઈક અને પ્લીઝ જરૂર કરજો, જેથી મારે 300 એ 400 એ 500 એ હું પોગી જાઉં. Thank you so much, તમે મદદ કરો છો તે બદલ. તો બસ મારા બ્લોગને હું અહીંયા જ પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી તમે બધાને જય સ્વામિનારાયણ. અને હા, તમારા તબિયતનું બધાએ ધ્યાન રાખજો. અને બસ પૂરો કરું છું મારો બ્લોગ અહીંયા. કાલે પાછા મળશું, ત્યાં સુધી bye bye, good night, see you. કેવું કા ફોન મૂકે તો સવારે મળીએ ને, તો ફોન તો મૂકવો જ પડશે, વિડીયો પૂરો કરવો જ પડશે. ત્યાં સુધી bye bye, see you, good night.